Audio Jungle. Audio Jungle.
તો મિત્રો, તમે આ સોલેલો નાળિયેર જોઈ શકો છો અને એને મિત્રો આપણે કે જૂની રમત પેલા નાળિયેર ખાવાની રમતો રમતા અને શરતો પાડતા, એટલે અત્યારે તો એ ભૂલાઈ ગયું છે, પણ આજે આપણે થોડી તાજી કરી લઈએ. તો મિત્રો, આ બે જણા બેઠા છે, તમને દેખાય છે કે સોલેલો નાળિયેર છે, એને આપણે કાઢી અને એના એમને ફાવે એવા ઝેણા ઝેણા કટકા કરી અને એને એમને આપણે ખાવા માટે આપીએ. પણ એમાં મિત્રો સમય રાખીએ કે કેટલા મિનિટમાં નાળિયેર ખાવું, કે કોઈ 10 મિનિટથી લઈ અને જે જેમ નેચો ઉતરે જશે, કોઈ કહેશે 7 મિનિટ, કોઈ કહેશે 6 મિનિટ, કોઈ એમ નેચો 4 મિનિટ, 5 મિનિટ, કે મારે આટલા મિનિટમાં ખાવું, તો એક બીજો કહેશે એટલે આટલા મિનિટમાં તને આલ્યું, પેલો એમ કહેશે કે ના આટલા મિનિટમાં તને આલ્યું, તો એને ખાવાનું. તો એના ઉપર મિત્રો વાર કેટલા મિનિટમાં આ નાળિયેર ખાઈ શકે છે અને થોડા ઘણો એક કટકો પડ્યો રહેશે અને સમય પૂરો થઈ જશે ને તો એ હારી જશે ગણાશે. તો મિત્રો આપણે એમ કરીએ કે વધારે સમય બીજો કશું નહીં, ખાલી ફક્ત આપણે 5 જ મિનિટ રાખીએ. હા, તો મિત્રો વધારે સમય બીજો કશું નહીં, ખાલી 5 મિનિટ રાખીએ કે 5 મિનિટની અંદર કોણ નાળિયેર ખાઈ શકે અને જો પડ્યું રહેશે તો એ હારી ગયો ગણાશે અને ખાઈ જશે તો જીત્યો ગણાશે. એમાં આપણે બે જ જણા રાખવાના છે કે આ ભાઈ બેઠો એ અને આ ભાઈ બેઠો. એ 5 મિનિટમાં જ પેલા એનો વારો એને ખાવા આલીએ, પછી એ જ હારી જાય, હા, તો આ ભાઈને આલીએ, બરોબર ને? હા, તો જો આ નાળિયેર ફોડો અને કટકા કાઢો પેલા. તો મિત્રો વિડીયો જોવાનું ચાલુ રાખજો, સરસ મજાનો વિડીયો છે કે એ 5 મિનિટમાં નાળિયેર છોકરો પૂરેપૂરો ખાઈ શકે છે કે બાકી રહી જાય છે, હારે છે, જોવાની મજા આવશે. આ બાજુ વિડીયો ચાલુ રાખો તમે. તો મિત્રો હવે તમે જોઈ શકો છો આ વાટકામાં એક નાળિયેર સોલી અને એના કટકા કરી અને કાઢીને મેલ્યા છે. હવે આપણે અજીતભાઈની આલસ કે એરિયા કે મારે 5 મિનિટમાં એમને ખાવાનું રાખ્યું છે, તો 5 મિનિટમાં ખાઈ જ હોય છે કે નહીં કે હારે છે એ જોઈ લેજો. તો લો અજીતભાઈ શરૂઆત કરો અને મિત્રો તમારી પાસે મોબાઈલ હોય તો એમાં પણ તમે જોવાનું ચાલુ રાખજો. તો આપણે સ્ટાર્ટ કરીએ હવે ખાવા માટેનું. તો ચલો અજીતભાઈ હવે સ્ટાર્ટ ચાલુ કરો. મિત્રો જોજો હો, તમે પણ તમારી પાસે મોબાઈલ હોય તો એમાં મિનિટ જોજો, 5 મિનિટ થાય એટલે હવે ખાઈ શકે છે નહીં. અને ટાઈમર આપણે ચાલુ છે ને? હા, તો મિત્રો આમાં પણ ચાલુ છે, જોઈ શકો છો તમે. તો કેમેરા આ બાજુ રાખો. અજીતભાઈ હવે ખોઈ રહ્યા છે મિત્રો.
હા.
બોલવાની બિલકુલ. હવે ખાઈ શકે છે કે નહીં જોવા છે કે એમણે રાખતા તો રાખ્યું પરું છે, પણ હવે ખાઈ શકે છે કે નહીં. એક કટકો પણ પડ્યો રહેશે તો હારી ગયા. અને બધે બધું ભલે એની મોઢાની અંદર જતું રહેશે અને મોઢામાં પડ્યું રહેશે આટલું તો ચાલશે, એ ગણાઈ જાય છે. તો હવે જોઈએ મિત્રો વાર કે જીતી છે કે હારે. મિત્રો, આવી તો ઘણી બધી રમતો હોય છે રમવા માટેની, પણ આ થોડી ખાવા માટેની છે એટલે થોડુંક વળી પેલો એ થાય કે જૂની રમતો હવે મિત્રો તાજી કરો અને મજા આવશે રમવાની. ટાઈમ લઈ અને જૂના વખતમાં કેવું રમતા, નાળિયેરની રમતો ફેંકવાની, ઉછેડવાની અને અલગ અલગ મજા આવી જતી. એના વગરની પણ બીજી શરતની રમતો ઘણી બધી હોય છે. એટલે હવે જોઈએ કે મિત્રો લગભગ તો ખાઈ જશે યાર. જોઈએ હો. હા હા, હજી અડધમાંય નથી આયા.
મોટું બગડી ગયું છે.
એ તો હવે તો ખાશે ખાશે. અને તમે તો કોક બોલો હડો.
તો મિત્રો, આ ખાઈ જશે તો અમે એના બદલે ખૂબ આનંદ આનંદ કરશું અને તાળીઓ પાડીશું.
હા, તાળીયું પાડશે, તાળીયું પાડશે. અને આમાંથી શરત છે ને 100 રૂપિયાની, એટલે આમાંથી તમારો ભાગ કો.
હા હા, એમાંથી અમાર 50 50 ભાગ.
અને શું ખાવા જાશો, શું લાવશો એમાંથી?
હા, એમાંથી 50 રૂપિયાના આપણે પપ્પાને ચશ્મા લાવશું.
હા હા મિત્રો, હજી તમારી પાસે મોબાઈલ હોય તો જોજો, પણ હજી આટલી મિનિટ જ થઈ છે, જોઈ શકો છો, હજી બાકી છે સમય. બતાવશો મત એને, બતાવશો મત, અને કહેવાનું ના કે આટલી છે એમ, તો પછી તો ઝડપ કરી ફેરી, કહેવાય નહીં. હા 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 મિત્રો, જોઈ લેજો, જોઈ લેજો. <laughs> અને મિત્રો, અમારા વિડીયો તમને ગમે તો ફૂલ સપોર્ટ કરજો, ચેનલને સબસ્ક્રાઈબ કરજો, વિડીયોને શેર કરજો. આવા અવારનવાર વિડીયો આપણને આપતા રહેશું મિત્રો. અને આપણી ચેનલ ઉપર તો હસવા લાયક પણ વિડીયો આવશે, કોમેડી વિડીયો પણ આવશે અને રમત ગમતના વિડીયો પણ આવશે, થોડા ઘણા ભજનના વિડીયો પણ આવશે, સામાજિક વિડીયો આવશે, સમાજ વિશેના વિડીયો આવશે, સારી સારી વાતોના વિડીયો આવશે. અવારનવાર વિડીયો અમે બનાવતા રહીશું અને આપની સમક્ષ રજૂ કરતા રહીશું મિત્રો. ફૂલ સપોર્ટ આપજો.
એટલે આપણું મનોરંજન પણ થાય અને અમારા વિડીયોને આગળ વધારજો મિત્રો. બાળકો સામું જોઈ અને પણ વિડીયોને લાઈક કરજો, ચેનલને સબસ્ક્રાઈબ કરજો, આ બાળકોને ખૂબ જ સપોર્ટ આપજો મિત્રો. તો જોઈએ મિત્રો, હજી કેટલી મિનિટ શી છે અને આ બાજુ કેમેરો કે હજી તો આટલું પડ્યું છે ખાવાનું, હજી અમને હવે થોડે થોડે ઓછું પડ્યા જાય છે. એટલે લગભગ
સુરત એવું લાગે.
લગભગ આ તો ટોપરું છે મિત્રો, ના ઉતરે કોઈ ડસુરો રહેશે.
5 મિનિટ રાખતા રાખી ગયા છે.
હા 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 તો મિત્રો જોઈ લેજો હો, લગભગ હારે છે કે જીતે છે. તમારી પાસે પણ મોબાઈલમાં તમે ચાલુ રાખ્યો હોય તો જોઈ લેજો કે સમય કેટલો થયો છે. તો આ બાજુ કેમેરો કરો. હજી મિત્રો આટલું પડ્યું છે, જોઈ લ્યો. અને લગભગ તમને ભાગ મળે એવો લાગતો નથી, એટલે હજી હવે જોજો હો મિત્રો, એ લગભગ લગભગ તો જીતી જશે, જીતી જશે, હજી વાર છે.
નથી.
હે જીતી જશે મિત્રો, હજી વાર છે ઘણી, જીતી જશે. હજી તો હળદ ઉપર જતા રહ્યા છે હવે, એટલે લગભગ જીતશે પરા હો, ચિંતા ના કરતા, જીતી જશો.
હમ. ખટક કરો ખટક.
તો મિત્રો આ બાજુ કેમેરો મારો. મિત્રો આ જોઈ શકો છો તમે, હજી આટલો ચાલુ રાખો, ચાલુ રાખો, ચાલુ રાખો, તમે જીતી જશો. આ બાજુ કેમેરો કરો મિત્રો, જુઓ સમય, સમય જોઈ લ્યો કેટલી મિનિટ છે, સમય જોયો ને તમે. અને હજી આ ટોપરો જોઈ લ્યો કેટલો પડ્યો છે. તો આ જોઈ લ્યો હવે તમે પણ, તમારી 5 મિનિટ પૂરી અને હવે બંધ કરો ખાવાનું, તમે હાર્યા મિત્રો. તો એની 5 મિનિટ પૂરી થઈ ગઈ, 5 મિનિટ ઉપર પણ સમય નીકળી ગયો અને હજી આટલું પડ્યું છે એટલે એરિયા હારી ગયા છે. એટલે હવે મિત્રો અજીતભાઈ હાર્યા છે, તો હવે આપણે આલીએ દેવુજીને. તો મિત્રો એમની પાસે પણ એક બીજું નાળિયેર સોલ્યો હતો અને આ પડ્યું છે, તો એમને હવે 5 મિનિટમાં હાલ હીરાવાળા ખાઈ શકે છે કે નથી ખાઈ શકતા. તો મિત્રો તમારે ફરીવાર મોબાઈલ હોય તો ચાલુ રાખજો અને સમય જોજો, 5 મિનિટનો સમય આપીએ તો કરો સ્ટાર્ટ. સ્ટાર્ટ. મિત્રો સમય જોજો કે હવે એમને બે હાથે ઉસકાવાનું ચાલુ કર્યું છે, બે હાથે, અને ડાયરેક્ટ ડાયરેક્ટ આ
દેવરાજભાઈ જોરમાં છે મિત્રો, દેવરાજભાઈ.
મોઢું ભરી નાખ્યું છે.
જુઓ જુઓ, હા હા આ જોઈ લ્યો, એ રહ્યા જોઈ લ્યો.
તો મિત્રો, આખા ખાઈ જાય એવું લાગે છે, પણ અમે અમારો ભાગ ખાશે.
હા એટલે તમે તો વળી ઓયનમાં ભાગ ને ઓયનમાં ભાગ, તો પછી તમારે ઓયને હાર્યા આમાં અડધો ભાગ હારવામાં આલવો પડશે.
હા ભાઈ. ના ભાઈ,
પણ તો ના કમાવે.
તો ના ચાલે.
જોજો હો મિત્રો, આ મહારાજ જેવા લાગે છે. આ એને જબ્બોય પહેરવા છે મિત્રો, એટલે ખાવામાં પહેલો નંબર લાગે છે. આ જોવો એની ખાવાની ઝડપ.
દેવરાજભાઈ 5 મિનિટ પૂરી નહીં થવા જી.
મિત્રો, તમારે પણ ચોક શરત ખાવાની પડે તો આ ભાઈને લઈ જાજો હો, કે ખાવામાં પહેલો નંબર છે. કે જોઈ લ્યો, અડધો તો ઉઠાઈ નાખ્યું છે. હે
ચલો ટાઈમર શું છે ભાઈ?
મિત્રો, સમય એટલો શો છે, જોઈ લ્યો કે ધીમે ધીમે ખોઈ રહ્યા છે, પણ એને ખબર નથી કે હું હાર્યો કે જીત્યો.
હા, હજુ તો ઘણી વાર.
મનમાં તો એવું થતું છે કે જીતું તો સારું, જીતું તો સારું. હા જો હે, શીરો ખાતા હોય એમ આ તો કરે છે આમ. આ બાજુ જોયા, શીરો ખાતા હોય એવી રીતના કરે છે.
મને તેમ એવું લાગે આ જીતી જાય.
હા, એમના માટે તો તાળી બજાવજો હો મિત્રો, સરસ મજાની. તમારે ખાવું છે?
હા, અમે ના ખાઈ કો.
તમે ના ખાઈ કહો
કિસ્મતભાઈને જોગાલાલને કોઈ ખાવા મળે એમ લાગતું નથી.
નથી. બે જણા બેઠા છે, પણ બે બે પેલામાંથી આટલો વધાર્યો તો હોય એની, એટલે એક એક કટકો બબે કટકા હોય એના ભાગમાં આવ્યો એટલે પૂરું.
દેવરાજભાઈ બહુ આગળ છે. અજીતભાઈ કરતા દેવરાજભાઈ બહુ આગળ છે.
હા, એટલે
અહીંયા તાકો, બહુ આગળ છે અને થોડુંક પણ વાટકામ મિત્રો દેખો થોડુંક છે, હવે ઘણું બાકી રહ્યું નથી.
ના, પણ હજી એક કટકો પડ્યો રહે તો ખાવા દે, ખાવા દે, મોમાથી ખાવા દે, ખાવા દે, એનો સમય પૂરો થાય.
લો
હા, એટલા ઘડીની અડવાનું નહીં.
દેવરાજભાઈ હવે ઉભો છે, મોઢામાં બહુ ભરી નાખી છે.
<laughs> મિત્રો જોઈ લેજો હવે, <laughs> એનું મોઢું જોવો, મોઢું, એનું મોઢું.
પોપટા સડ્યા છે, પોપટા મોઢું પણ બહુ ફૂલી ગયું છે.
હા
પાણી લાવો, પાણી. હે, કાઠું કોમ છે ખાવાનું એટલે,
હા,
મિત્ર, હવે પાણી પી શકે એમ નથી.
પણ પાણી પાવાની શરત નથી. પાણી પીવે ના કોમ આવે ને. તો મિત્રો જોઈ શકો છો હવે તમે, મિલેટ હમણાં લાવો કેમેરો.
Stranded in the open,
તો હવે મિત્રો ધીમે ધીમે એરિયા ખાઈ રહ્યા છે કે કેટલું હવે બાકી, હવે ઓબોય રહેરા છે, ઓબોય રહેરા છે, ઓબોય હવે
જીતી જાય.
દેવરાજભાઈ જીતી જાય એમ લાગે છે.
જીતી જાય, લગભગ તો જીતી જશે મિત્રો, જીતી જશે આરામથી.
એ હે.
દેવરાજભાઈ, થોડું રહેવું ના જોઈએ હો.
મોટા કટકા પડ્યા છે, પડ્યા છે, પડ્યા છે, પેલા પડ્યા છે.
પડ્યા છે, પડ્યા.
તો
હજી મોય પાંચ થાય છે.
પેલા પડ્યા છે, કટકા પડ્યા એ.
આ પડ્યા.
હા, તો સારું, બંધ કરો. તો મિત્રો, સમય તમને બતાવું કે 4 મિનિટમાં હીરાએ ખાઈ ગયા છે. હજી પૂરી 1 મિનિટ એમના પાસે બાકી પડી હતી, તો હારા જીતી છે. હવે તાળીઓ બજાવો એમના માટે. મિત્રો, હારી ગયા છે દેવરાજભાઈ, ખાવામાં પહેલો નંબર છે.
તમને દેવરાજભાઈ બે લીટી ક્યાં થઈ ગયા કે?
હા, કમ્પ્લીટ ખાઈ ગયા છે.
દેવરાજભાઈ પોપટા.
હા, એનો મોઢો જોઈ લ્યો. હા, તો આવડા આવડા પોટકા પોટકા, મોઢો ખુલી ગયું, પણ ખાઈ ગયા, ખાઈ ગયા.
ખાઈ આપણે શરત હતી, મોઢા રહ્યા ચાલશે.
5 મિનિટ ના થવા અહીંયા આપણો વિડીયો પૂરો કરીએ. વિડીયોને લાઈક, શેર અને ચેનલને સબસ્ક્રાઈબ કરજો. બીજા વિડીયોમાં આપણે અવારનવાર સરસ મજાના વિડીયો આપણને આપતા હશું અને તમે જોતા રહેજો મિત્રો વિડીયો અને સપોર્ટ કરતા રહેજો. તો હવે બીજા વિડીયોમાં ફરી મળીશું. જય માતાજી.